નમસ્કાર મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરીશું યોજના વિશે, જે યોજના નામ છે સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ યોજના, જેમાં કોને લાભ મળશે, કેટલો લાભ મળશે અને કઈ રીતના તમે આ યોજનાનો લાભ મેળવી શકશો તે અંગેની સંપૂર્ણ જાણકારી લઈશું. અને ચેનલ પર પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ અચૂક કરી દેજો, જેથી આવનાર તમામ યોજનાની માહિતી તમને દરરોજ મળતી રહેશે. લાભ કોને મળશે? તો વ્યક્તિગત શૌચાલય માટે બીપીએલ લાભાર્થીને, વ્યક્તિગત શૌચાલય માટે એપીએલ લાભાર્થીને પાંચ કેટેગરી, જેમાં એસસી, એસટી, નાના સીમાંત ખેડૂત, જમીન વિહોણા ખેત મજૂર, શારીરિક રીતે વિકલાંગ અને કુટુંબ મહિલાના વડાને લાભ આપવામાં આવશે. એના પછી વ્યક્તિગત શૌચાલય માટે એપીએલ જનરલ લાભાર્થીને પણ લાભ આપવામાં આવશે અને સામૂહિક શૌચાલય જમીનની સગવડતા ન ધરાવતા શૌચાલય વિહોણા સંયુક્ત ભાગીદારી ધરાવતા કુટુંબોને લાભ આપવામાં આવશે. ઘન કચરા નિકાલ માટે સાધનો પૂરા પાડવા અથવા ગંદા પાણીનો નિકાલની વ્યવસ્થા ન ધરાવતા ગામો માટે લોક ભાગીદારીની કામો કરવામાં આવશે. એના પછી કેટલો લાભ મળશે? તો વ્યક્તિગત શૌચાલય માટે બીપીએલ તથા એપીએલ પાંચ કેટેગરી, જેમાં બાર હજારની સહાય તેમજ એપીએલ જનરલને આઠ હજારની સહાય, સામૂહિક શૌચાલય માટે બે લાખ, જેમાં લોકફાળો વીસ હજાર તથા યોજનાકીય એક લાખ એંસી હજારની સહાય, ઘન કચરા નિકાલ માટે સાધનો પૂરા પાડવા માટે ગંદા પાણીનો નિકાલ વ્યવસ્થા ન ધરાવતા ગામો માટે એકસો પચાસ કુટુંબ માટે સાત લાખ, ત્રણસો કુટુંબ માટે બાર લાખ, પાંચસો કુટુંબો માટે પંદર લાખ અને પાંચસોથી વધુ કુટુંબો માટે વીસ લાખની સહાય આપવામાં આવશે. લાભ ક્યાંથી મળશે? તો તમારે નજીકમાં તલાટી કમ મંત્રી, કલેક્ટરશ્રી અને ઓર્ડિનેટર, બ્લોક કોઓર્ડિનેટર, સિવિલ એન્જિનિયરિંગ તથા નિર્મળ દૂત દ્વારા અરજી ફોર્મ ભરીને ગ્રામ પંચાયત દ્વારા તાલુકા કક્ષાએ અરજી પહોંચાડવાની રહેશે. એના પછી તાલુકા પંચાયત કચેરી, જેમાં સ્વચ્છ ભારત મિશન યોજના શાખા નો સંપર્ક કરવાનો રહેશે. કયા કયા પુરાવાની જરૂર પડશે? તો આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, વાહન licence, PAN card, MNREGA job card, ration card, B P L card કોઈપણ એક, ઘરવેરાની રસીદ, બેંક પાસબુક, શૌચાલયને ચાલુ થયા અને પૂર્ણ થયા લાભાર્થી સાથેનો ફોટો તમારે આપવાનો રહેશે. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ધન્યવાદ.